જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને? કારણ કે અમે ડબલ મજામાં છીએ. પૂછશો નહીં કેમ? કારણ કે આજ મિત્રો અમારા ઘરે દશામાની પધરામણી થઈ છે અને આજ છે પહેલો દિવસ. તો જય દશામાં મિત્રો, કોમેન્ટમાં જણાવજો, જય દશામાં લખજો અને અમારી બે ત્રણ મિનિટની આરતી છે જોઈજો અને પસંદ આવે તો તમારા મિત્રોને શેર કરજો. જય માતાજી, જય દશામાં.
દીવડા જગમગ જગમગ થાય આરતી દશામાની થાય દીવડા જગમગ જગમગ થાય માડી હું તો લાવી સુગા જોટની જોડ માં તમે બેસો તો આનંદ થાય દીવડા જગમગ જગમગ થાય દીવડા જગમગ જગમગ થાય આરતી દશામાની થાય દીવડા જગમગ જગમગ થાય માડી હું તો લાવી સૌ સુંદરી જોડ માં તમે ઓઢો તો આનંદ થાય દીવડા જગમગ જગમગ થાય દીવડા જગમગ જગમગ થાય આરતી દશામાની થાય દીવડા જગમગ જગમગ થાય માડી હું તો લાવી સુહારલાની જોડ માં તમે પહેરો તો આનંદ થાય દીવડા જગમગ જગમગ થાય દીવડા જગમગ જગમગ થાય આરતી દશામાની થાય દીવડા જગમગ જગમગ થાય માડી હું તો લાવી સૌ બિલડીની જોડ માં તમે પહેરો તો આનંદ થાય દીવડા જગમગ જગમગ થાય દીવડા જગમગ જગમગ થાય આરતી દશામાની થાય દીવડા જગમગ જગમગ થાય માડી હું તો લાવી સૌ નથડીની જોડ માં તમે પહેરો તો આનંદ થાય દીવડા જગમગ જગમગ થાય આરતી દશામાની થાય દીવડા જગમગ જગમગ થાય. આરતી દીવડા થાય દીવડા જગમગ જગમગ થાય. આરતી દશામાની થાય દીવડા જગમગ જગમગ થાય. જય દિશા જય દિશામાં.